સ્વિફટ ડીઝાયર કારમાં સેલવાસથી ચોરી છુપીથી લઈ આવેલ કિંમત રૂપિયા 2,52,480નો ગેરકાયદેસર વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જિલ્લા હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે પરિયા બરવાડી મોરી ફળિયા ખુલ્લી જગ્યામાં એક સિલ્વર કલરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર car number GJ 15 CD 9479માં ચાલક દ્વારા દારૂનો જથ્થો ખાલી કરવામાં આવી રહ્યો છે, જેના આધારે એલસીબી પોલીસની ટીમે કારની કિંમત 5 લાખ તેમજ 1188 નંગ વિદેશી દારૂ જેની કિંમત 2,52,480 અને એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 7,57,480 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી ચાલક વિમલ ઉર્ફે મયો રાજેશભાઈ ધોળિયા પટેલની ધરપકડ કરી વલસાડ પારડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરી છે.